સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષિસ. એવા સંત શિરોમણી બજરંગદાસ બાપાના જન્મ સ્થળે આપણે પહોંચી ગયા છીએ. ત્યાર પછી આ જગ્યા ઉપર જાજરીયા હનુમાન, તે અંદાજિત 700 થી 750 800 વર્ષ જૂનો આ જગ્યા ઉપર હનુમાનજી દાદાનો ઇતિહાસ રહેલો છે. ત્યાર પછી આ સ્થળ કઈ જગ્યા ઉપર આવેલું છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય બજરંગદાસ બાપા તેમજ જય હનુમાનજી દાદા લખવાનું ભૂલશો નહીં. આ સ્થળ ભાવનગર શહેરમાં adhevada વિસ્તારમાં આવેલું છે અને તમે અહીંયા બોર્ડ ઉપર એક્ઝેક્ટ જોઈ જ રહ્યા છો, પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનો જન્મસ્થળ તેમજ જાજરીયા હનુમાનજી મંદિર જે adhevada Bhavnagar, એ ટ્રસ્ટ નંબર એ 858 છે. ત્યાર પછી આ સમય તેનો બતાવેલો છે કે રવિવારથી શુક્રવાર સુધી સવારે 7 કલાકથી લઈને બપોરના 12 કલાક અને બપોર પછી 3:30થી લઈને 9 કલાક સુધી છે. અને સમય જે આપણે કહેવાય ને શનિવારે હનુમાનજી દાદાના દર્શન જે સવારના 5 વાગ્યાથી લઈને રાત્રિના 12 કલાક સુધી જે હનુમાનજી દાદાના કાયમિક માટે દર્શન શરૂ રહે છે. ત્યાર પછી અત્યારે જો હું એક્ઝેક્ટ આમ ગેટની બહાર જ ઊભો છું અને હવે જઈ રહ્યા છીએ અંદરની તરફ હનુમાનજી દાદાના તેમજ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે પ્રવેશ કરી ચૂક્યા છે. અને અહીંયા ખૂબ જ ધાર્મિક અને પ્રસિદ્ધ આ જગ્યા રહેલી છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, આ જગ્યાનું જે શાંતિમય વાતાવરણ ખૂબ જ મંત્ર મુગ્ધ થઈ જાય તેવું છે. અને આ જગ્યા એક સાઈડ બેક સાઈડ ઉપર જુઓ ને ત્યાં ચબૂતરા માટે ઘણી બધી શણ નાખવામાં આવી છે. ત્યાર પછી આપણે મંદિરના પરિસર તરફ જઈએ તો ખૂબ જ વિશાળ જે આ જગ્યા છે અને એની વચ્ચોવચ્ચ ઘણા બધા નાના નાના મોટા વૃક્ષો આવેલા છે, પશુ પક્ષીઓ પણ વસવાટ કરી રહ્યા. આ જગ્યા ઉપર માણસો શનિવારે અને તેમજ અહીંયા જે હનુમાન જયંતિના દિવસે ખૂબ જ મોટો ભવ્ય મેળો ભરાય છે. અને કહેવાય છે કે જ્યારે હનુમાનજી દાદાને ભાવિ ભક્તો જે લોટ બનાવવા ચડાવવા આવે તેની માટે અહીંયા ખૂબ સરસ મજાનો વિશાળ જે છપ્પર કહી શકો કે તે બનાવવામાં આવેલું છે. ત્યાર પછી ઘણા બધા શ્રીફળ તેમજ અગરબત્તી આ જગ્યા ઉપર મળે છે અને ખાસ કરીને તો વધારે વડના વૃક્ષ છે અને લીમડાના વૃક્ષ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. અને સાથે સાથે અહીંયા બજરંગદાસ બાપાનો જન્મસ્થળ તેમજ જાજરીયા હનુમાનજી દાદા અને રામ લક્ષ્મણ જાનકી અને મહાદેવ પણ સાથે બિરાજમાન છે. તો આપણે સંપૂર્ણ દર્શન કરવાના છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ ખાસ કરીને વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં.
કરતા પહેલા અહીંયા અગરબત્તી અને શ્રીફળ મળે છે, તે વધારવા માટેનો અહીંયા બેક સાઈડ ઉપર સ્થાન જોઈ રહ્યા છો. અને અહીંયા કહેવાય છે કે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ જે આ જગ્યા ઉપર થયો હતો, તો બજરંગદાસ બાપાનું પહેલાનું નામ ભક્તિરામ બાપુ હતું અને તેના ગુરુ જે સેવા સીતારામ બાપુ હતા, તેને આ જગ્યા ઉપર જે જાજરીયા હનુમાનજી દાદાના જગ્યા ઉપર તેનું જન્મસ્થળ થયું છે, તો તેના નામ ઉપરથી બજરંગદાસ બાપા નામ રાખવામાં આવેલું હતું. અને કહેવાય છે કે જ્યાં બજરંગદાસ બાપા હોય ત્યાં ચાનો પ્રસાદ હોય ને હોય જ. અને સામેની તરફ ચાના પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી ઠંડા પાણી ને ઘણી બધી એવી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે હનુમાનજી દાદાના તેમજ બજરંગદાસ બાપાના દર્શન કરીએ. હનુમાનજી દાદાના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે તેમના દર્શન કરવા માટે. બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ મહાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો આપણે તેમના દર્શન કરી લઈએ. ઝાંઝરી હનુમાનજી દાદાના દર્શન કર્યા તો આપણે થોડેક તેમના ઇતિહાસની બાપુ પાસેથી વાત જાણીએ. તો બાપુ, તમારું નામ શું?
મારું નામ કેતનગીરી.
કેતનગીરી બાપુ આપણી સાથે છે. તો હનુમાનજી દાદાના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપો.
હા, માહિતીમાં તો આ ઝાંઝરિયા હનુમાનજી નામ કેમ પડ્યું અને હનુમાનજી પહેલાં ક્યાં હતા, બરાબર, અને એ કઈ રીતે આવ્યા, હવે એની હું વાત કરું કે આપણે શિહોરની પાસે કનાડ ગામ છે, તો એ કનાડ ગામમાં આ દાદા પહેલાં ન્યા બિરાજતા. અને અહીંયા અહીંથી એક ભૂદેવ બ્રાહ્મણ એક ન્યા એની દાદાની સેવા કરવા જતા. તો સેવા કરતાં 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 એમ વર્ષો વીતી ગયા અને આ બ્રાહ્મણ છે ને એ પણ વૃદ્ધ થઈ ગયા. એટલે એને હનુમાનજીને પ્રાર્થના કરે છે કે દાદા, એ કે હવે હું નહીં આવી શકું, બરાબર, મારી ઉંમર થઈ ગઈ છે એટલે અવસ્થા પ્રમાણે હું નહીં આવી શકું. તો હનુમાનજી સાથે વાત કરતા હતી એમ. તો હનુમાનજી એને એમ કીધું કે હવે એક કામ કર, કે હવે તું નહીં, હવે હું ત્યાં આવું, બરાબર, અને તું આગળ આગળ હાલ અને તારી પાછળ પાછળ હું આવું છું, બરાબર. તો ભૂદેવ એમ કહે છે કે તો મને કેમ ખબર પડે તમે આવો છો એમ. તો એ કે હું છે ને જમણા પગમાં ઝાંઝર પહેરું છું, બરાબર, એનો અવાજ આવશે એટલે તને ખ્યાલ પડી જાય કે હું પાછળ પાછળ આવું છું. કે તો ભૂદેવ કે કાંઈ વાંધો નહીં. એમ હાલતા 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 હાલવા હાલતા હાલતા હાલવા મળ્યા. પછી અમારે અહીંયા આપણે adhevada આવતા અહીંયા રસ્તામાં નદી આવે છે, માલેશ્વરી નદી. તો નદીમાં અહીંયા ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો. તો ઓલા ભૂદેવને એમ થયું, દાદાને ભૂદેવ દાદા હતા ને, એને એમ થયું કે મારું કેમ થયું છે હવે? તેને પાછું વળું જોયું, પાછું વળું જોયું એટલે દાદા અહીંયા સ્થિર થઈ ગયા અને જમણા પગમાં ઝાંઝર પહેર્યું હતું એટલે જાજરીયા હનુમાનજી કહેવાના.
પછી આ અંદાજિત આશરે 750-800 વર્ષ.
હા, 750 જેટલો વર્ષ થયા છે.
બજરંગદાસ બાપાના દર્શન કર્યા તો તેમના જન્મ સ્થળ વિશે થોડીક ભગત પાસેથી માહિતી લઈએ. ભગત, શું નામ તમારું?
મારું નામ જીવણભાઈ જેઠાભાઈ ચાવડા. હું અહીં અધેવાડાનો રહેવાસી છું અને આ બજરંગદાસ બાપાનો જન્મ સ્થળ છે.
તો બાપ,
આ સામે ધર્મશાળા જૂની 150-200 વર્ષ પહેલાંની જૂની ધર્મશાળા છે, ત્યાં બાપાનો જન્મ થયેલો છે. અને અહીંથી લોકો એના મોસાળમાં જતા હતા, શિવપુર બાપાના ટૂંકમાં મોસાળમાં જતા હતા, એટલે એને પશુતીની પીડા શરૂ થઈ. એટલે અહીંયા બજરંગદાસ બાપાના જન્મ સ્થળ અહીંયા મારા ગામના ડોશીમાં હતા, પટેલના ડોશીમાં હતા. એ માડીએનું નામ તો મને ભૂલાઈ ગયું છે, કંકુમાં કેવું નામ હતું. એ માતાએ એ માડીએ આનો પશુતાની પીડા જે કાંઈ ત્યાં ડૉક્ટરની સિસ્ટમ કાંઈ હતી નહીં. અને ત્યારે બાપાનો જન્મ એ માડીએ કરાવેલો, અધેવાડાના પટેલ.
હા, અમને તેમનું મૂળ ગામ વલભીપુર પાસે લાખણકા,
હા, બોલ આ લાખણકા ગામ છે એનું. હા, અને એનું મોસાળ અહીં ભૂમલી, આ ભૂમલી મોસાળ ત્યાં જતા હતા, અહીંયા આવતા પશુતીની પીડા થઈ એટલે બાપાનો જન્મ કરાવ્યો.
મોસાળ ભૂમલી. મિત્રો, બજરંગદાસ બાપા તેમજ જાજરીયા હનુમાનજી દાદાના દર્શન કર્યા અને તેમનો સંપૂર્ણ ઇતિહાસ મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા તેમજ જાજરીયા હનુમાનજી દાદા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.